વેલા પલાળી દીધા હતા, હાંજે નતા પલાળ્યા, કેમ કે હાંજે પલાળીએ ને તો વધુ પલરી જાય ને અટાણે આપણે 10-11 વાગ્યા સિવાય વારો આવે નહીં કરવાનો.
હા. હા.
તો આવી ગયા આપણે ધાણા લઈને. મમ્મી કઈ નાખી દઈ જાય. બધાએ બહુ સારી સારી કોમેન્ટ કરી, બધાને મેં જવાબ દીધા ને તમે એટલી બધી પ્રેમથી કોમેન્ટ કરો ને એટલા પ્રેમથી બધા આમ સપોર્ટ કરો ને તો અમને બહુ મજા આવે વિડીયો બનાવવાની. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. વાગી ગયા અટાણે 11 ને આજ થઈ ગયું મોડું વિડીયો ચાલુ કરવાનું. કામ તો બધું થઈ ગયું ને આને પીવું પાણી, કાલ થોડુંક પીધું હતું ને તેને પાણી પીવું. હું બરોબર જાતી હતી આમ ઓલા કાલ પોપિયાને બી નીકળ્યા હતા ને એ બી વાવી ને એમાં પાણી નાખવા જતી હતી. આ વખતે તો ઓલી બાજુ વાવી દીધા, ઉકરડો છે ને આપણો ખાતર એ બાજુ વાવી દીધા, એટલે અહીંયા ઉચાણિયું છે ને ચોમાસે પાણી ના ભરાય ને વાંધો ના આવે. તો અહીંયા પાણી નાખવા જતી હતી ને તો આને પાણી પીવું, મેં કીધું આને પાણી મૂકી દઉં. જો ડોલ ભરાય, આકડી ડોલ ભરાઈ જાય ને એટલે મૂકી દઉં બેયને. ને હવે એ કુંડે પાણી પીવા હમણાં નથી આવતી. આપણે જે દિન બ્લોક પાથરા ને તે દિન જરાક ગાય ભડકે, એટલે હવે કુંડે પાણી પીવા નથી આવતી. ઓલો ઝીણકો કુંડો છે ને એ તો વાપરવા જ ભરીએ, બસ ગાયને પાણી જાજુ જોઈએ નહીં, બહુ તો બે ડોયલું જોઈએ. કાલ મમ્મી તો ઓછું પીધું હતું એટલે હવે પીવું તો મૂકી દઈએ. ડોલ જો આગળ ભરાઈ જાય એટલે ગાગર અહીં માંડી દઉં ને ડોલ મૂકી દઉં, પીતી થાય તો ગાગર ભરાઈ જાય. હા ઉભો રે, તને મૂકવું હમણાં. હાલે નાખ દઉં. તો આની તો જો પી લીધું એક ડોલ ને એક ગાગર પીધી, હવે એટલું વહીધું. તને જ્યારે વામાં મૂકી દઉં બીજાને, મને નોખું ડબલું મૂકી દઈને હા કરે એકા બીજાના. તો આજે આવ્યો પાછો ફુલાવરનો વારો. આજ ફુલાવરનું શાક બનાવવાનું છે.
જય શ્રી કૃષ્ણ સીતારામ. હા, આજ ફુલાવરનો પાછો વારો આવ્યો.
જાજા દી આવ્યો ને.
હા,
પપ્પા જાય એટલે ફુલાવર દેખે ને ફુલાવર રહી નહીં આવી છે ત્યાં લીધા રાખશે.
લઈ આવે છે.
મોંઘું હોય કે મૂંઘું હોય, નકર આખો શિયાળો ખાધો હોય તોય પપ્પા શેઠ સુધી લઈ આવશે એને એવું ભાવે ફુલાવર.
હા, હવે વટાણા બંધ થઈ ગયા લાગે છે.
વટાણા બંધ થઈ ગયા, નકર તો પપ્પા
હા વટાણા ઠેલી ભરી આવે.
વટાણા ભરી આવે, પણ હવે બંધ થઈ ગયા લાગે.
હવે બંધ થઈ ગયા.
એટલે
હવે તો વેલા બકાલા આવી છે, ગવાર, તુરિયા, ભીંડા, હા એવું વધારે આવી છે.
ગવાર, ભીંડા, તુરિયા, એવું હવે આ ગવાર ને એવું દૂધી ને હવે ભાવશે ઉનાળાનું.
સોરા કરી. હા.
એ શિયાળામાં ના ભાવે.
ના ભાવે.
તો હવે આપણે તો જો સાબુદાણા પાપડ બનાવવાના છે. આજ સવારે વેલા પલાળી દીધા હતા, હાંજે નતા પલાળ્યા, કેમ કે હાંજે પલાળીએ ને તો વધુ પલરી જાય ને અટાણે આપણે 10-11 વાગ્યા સિવાય વારો આવે નહીં કરવાનો.
હા.
એટલે સવારે પલાળી દીધા ને યસલ જો પલરી ગયા તો આપણે હવે એ કરવા માંડીએ. ને શિવાની તો ગઈ ભૂમિને ઘેર, બે દીથિયા નથી ગઈ ને.
આજ તો આ ઉતામળી થઈ હતી કા?
ઉતામળી તો થઈ હતી, પણ હું એને અહીંયા મૂકવા ગઈ ને તો ભૂમિને ઘેર મહેમાન હતા, એના મોટા બાપુનો કાકાના દીકરો ને વહુ ને હતા. શિવાની મહેમાન બેઠા હતા, હું મારા ખોરામાંથી ઉતરી નહીં. મેં કીધું તું ભૂમિ પાસે રહે ને હું જાઉં, તો કે ના. એ તો ઘડીક વાર બેઠા હતા મહેમાન પણ, એટલે અમારા હગા જ થાય. હું ને આસાના ભૂમિ મમ્મી ને કાકા મોટા બાપની અમે થઈએ પરમારની, એટલે એ અમારા હગા જ હતા મહેમાન.
હા.
તો પછી ઘડીક વાર બેઠી ને શિવ મારા ખોરામાંથી ઉતરે જ નહીં, નહીં વયા ગયા પછી એમ તે ચડી ગઈ. ઓલા બોલાય બોલાય થાય કઈ કે અમે તમારા વિડિયા જોઈને ભેગો એક નાનો છોકરો હતો તો એ શિવ બોલે નહીં,
હા. સેવું ન કરે, કોક અજાણ્યું માણસ આવે તો હાવ સાની મુની થઈ જાય હો.
હાવ ડાય ડમરી થઈ ગઈ.
હા, બોલે જ નહીં કઈ. પછી જો ઘડીક થાય ને પછી એમ તે સડે. બાકી તો કોક આવે એટલે, અજાણ્યું માણસ આવે એટલે તો હાવ ચૂપ થઈ જાય.
અડધી કલાક પછી અહીંયા ખોટી થઈ રહી ને હવે જો કામ તો બધું થઈ ગયું તો મમ્મી રાંધવાનું કરે ને આપણે હવે ઈ પાપડનું કરી લઈએ કામ. પાપડ ચમચા પાપડ છે એટલે એમ તો વાર નહીં લાગે, ચમચો પ્લાસ્ટિકમાં મૂકતો જ જવાનો છે. બાકી આ પેલા બનાવી લો એનું ઓલું.
હા, એ ઓલો ફાર જો મેં ધોઈને હવામાં મૂકી દીધો. એની માથે પ્લાસ્ટિક માથે નાખવું જો ને.
હા, પ્લાસ્ટિકમાંથી નાખીએ તો પાછા ઉચકાવા હેલા. આમાં બે દીએ તો હુકા હે પાપડ, બે દીએ તો હુકા હે.
હા, એ તરત ઉસકી જાય. ઉસકી જાય તરત જ.
એટલે આ સાબુદાણા ને પાપડના સાબુદાણા હોય ને એને 5 થી 6 કલાક જ પલાળાય, એથી વધારે ન પલાળાય. એટલે પછી મમ્મીને કહું સવારે વહેલા પલાળ દઈ હતી, ઉઠીને ડાયરેક્ટ પલાળ દીધા હતા. તો હવે અટાણે પલરી જાય હશે.
હા, એ તો પલળી જાય.
ઓલા હાંજે પલાળીએ તો પછી બહુ પલરી જાય ને તો કેટલી કલાક થઈ જાય.
હા,
અટાણે મોડો વારો આવે તી. હવે
તો હાવ ઓલા થઈ જાય ને આસેથી દાણો દાણો રહી.
હા, દાણો દાણો રે. ઓલા પછી હું હલાવીએ તો હા ઓલા એક રસ થઈ જાય.
હા, એક રસ થઈ જાય.
તો મમ્મી જો શાક બનાવે, આકડી શાક બનાવી લે હે. હવે થઈ જવાય એવું થઈ જવાય ને હમણાં થઈ જાય. ને આપણે જો પાણી ગરમ મૂકી દીધું ગેસ ઉપર, પાણી આકડી ગરમ થઈ જાય. ને આપણા સાબુદાણા જો પલરી ગયા, સવારના પલાળ્યા થઈ ને લીલા મરચા ખંડાઈ ગયા. આજ લીલા મરચા જ ખાંડ્યા, આદુ નથી નાખ્યું. ને આ જીરું અધકચરું ખાંડી નાખ્યું. ને આ એક લાલ મરચું હતું, લાલ મરચું એક ઓલા આપણે તમે કાલે ચટણી નાખી ને એમાં બાજકામાં એક લાલ મરચું હતું, તે મેં કીધું આમાં સાબુદાણા વેફર નાખ દે.
યાદ ના આવ્યું મમ્મીને, યાદ ન આવ્યું, નકર છે ને થોડાક લાલ મરચા રાખી લે તો લાલ મરચા નાખીએ તો મજા આવે. એક હતું તે એક લાલ મરચું ખાંડી નાખ્યું આખું પાખું ને બાકી લીલા મરચા ખાંડી નાખ્યા. ને જો આ બે નાના નાના બટેટા હતા ને એની ખમણ કરી નાખ્યું. બટેટું નાખવું હોય તો ન ખાય, ન નાખવું હોય તો ન નખાય, આપણે તો ભાવે એટલે આપણે નાખવાનું છે. પાણી ગરમ થઈ ગયું ને હવે નાખી દઈએ એમાં સાબુદાણા સૌથી પેલા. હવે નાખી દઈએ લીલા મરચાની પેસ્ટ, જીરું, લાલ મરચું, મીઠું. તો બધું નખાઈ ગયું ને હવે આપણે નાખી દઈએ છીએ આ બટેટું ખમણેલું છે ને એ. તો આને 10 થી 12 મિનિટ સુધી આપણે ફૂલ ગેસ ઉપર જ પકાવવાનું છે, હલાવતા રહેવાનું, નકર હેઠે બેસી જાહે. તો મિશ્રણ તો આપણું બની ગયું. હવે 15-20 મિનિટ સુધી છે ને ઠરવા દેવું પડશે, પછી જેના પાપડ બને. તો આપણે ત્યાં સુધીમાં છે ને ખાટલો ફરિયા મૂકી ને ફાર જે મમ્મી સવારે ધોયો ને એ ફાર હવે અહીંયા પાથરી દઈએ ને પછી ચમચેથી પાપડ પાડ નાખીએ.
6 વાગવા આવ્યા ને અહીં હાલે આંબાના થારા કરવાનું કામ હાલે, રહોડા પસવાડે છે અહીંયા.
હા,
મમ્મી, આ આંબો ઓલા આપણે તમે ગોઠલાઈ નાખ્યા હતા આપણે અડબાવ.
હા, અડબાવ છે. હા હા, આપડા ગોથલિયું નાખ્યું હોય ને તેમાં એ ઉગી પડી હતી, એ રેવા દીધા.
હા, બીજા કાઢ નાખ્યા હોય.
હા, બીજા બધા કાઢી નાખ્યા.
હા, તમે ટેકો મારતા લાગતા.
હા હા, નીકળી ગયું. મેં કીધું ખોડી દઉં તો આ હલ્યા ન રાખે ને
એટલે ન રાખે ને બે દી થયા ને પવન કેવો છે હમણાં?
સેતી.
એકદમ પવન છે ને, આમ ગરમી થાય ને આમ જરીક એવું લાગે કે આજ તણાઈ હુકો પૂરો એવું લાગે ને, એવું છે પવન છે બે દી થયાનો.
હા હા, હાવ કેવો પવન
તો શિવાની આવી ગઈ. શિવાની મને કે
શિવ મને મારે
આમણી આવતી રે શિવું લાગી જાય દાદીને ખોટી લીધી.
જરાય.
મને કે કોદારી નાની નાની દે, તે ઈ પછી ઊભી રે નાની નાની કોદારી મને કે દે.
હા, કઈ એટલે કઈ
મેં કીધું હાલ દાદી પાસે આવીશ, એમ કરીને લઈ આવી. તો અહીં હોટી હાથમાં આવી ગઈ એના. આ ઈ છે ને, બે એક જ છે.
બે એક જ છે. હા
જોઈએ હવે કેરી કેવી કેરીયું.
હા, કેવા થાય હવે.
આ પેલી વાર એવડા થયા, નકર થોડાક ના એવડા થઈને બરી જતા, બરી જતા.
હા, બરી જાય.
આ વખતે આ બે થઈ.
હા, બે થઈ ગયા. તે પછી આ છે ને ઢગલો હતો કેરિયું નો ને ગોથલિયું, બીજા બધા મેં ઓલા કાઢી નાખ્યા, કાઢી નાખ્યા ના બે રેવા દીધા.
હા, બે રેવા દીધા.
આમ તો એક જ રેવા દેવાની જરૂર હતી,
હા, રેવા દ્યો ને હવે ભલે ને.
હવે પછી રાખી દીધો.
ને આમાં આપણે ઓલી બે દી થયા કોમેન્ટ આવતી કે કિરણબેન ઓલી શિવાની ખુરશી છે ને ઈ કેટલાની આવી હતી.
હા
હવે ઈ તો મમ્મીએ લીધી હતી ને હમણાં જ મેં અટાણે જ મમ્મીને ફોન કરીને પૂછ લીધું, પછી જ મેં કીધું અટાણાનો વિડીયો સ્ટાર્ટ કરું.
હા
મમ્મીએ કીધું કે ઈ 200 થી કે 250 ની, 200 ની કે 250 ની આવી હતી, પાકું યાદ નથી, 200 કે 250 ની આવી હતી. કેમ કે મજબૂત લીધી મમ્મીએ એટલે એટલાની આવી, બાકી તો ફરકડિયું લઈએ તો 150 સુધીની આવી જાય, પણ આ મજબૂત છે શિવની ખુરશી,
હા, 100-150 સુધીમાં આવી જાય. એટલે આ મોટી ખુરશી ને હારો હાર આવી. કા
એની હારો હારે જ આવી. 200 થી 250 સુધીની આવી છે.
હા
બાકી આપણા પાપડ છે ને એ હવે આજના જ ઉચકાવવા, કાલે હવે બીજી બાજુ ઉચકાવી, અટાણે તો હવે હમણાં ટાઢો ઠરી જાહે,
હા, તે એમને એમ ઢાંકી દે.
એમને એમ ઢાંકી દે હું હજી મોડેક થી 7 વાગે.
હા, માથા હાડી ઢાંકી દે. હું કા ઓલો ઓસાડ છે એ ઢાંકી દે.
હા, હાડી હાંજે ઢાંક દે હું ને ઈ ખાટલો, હા ને ઈ ખાટલો હાંજે જ નથી જોતો હવે.
ના રે ના, એ તો બાયણે એમને પડ્યો રે. એટલે પછી કાલ ઉસકાવી નાખાય,
કાલે બીજી બાજુ પાપડ હવાર ફેરલાવી નાખીને 9-10 વાગ્યાથી હાંજ સુધી માસલ થઈ જા.
ફૂકાઈ જાય. હા
પણ એમાં થયું કેવું ખબર છે મમ્મી, એમાં આપણે હેઠે સાપટ જમીન હોય ને કે આપણે અગાસી ઉપર, તો છે ને આમ સીધું પ્લાસ્ટિક રહી ને તો મસ્તી ના થાય.
હા, ગોળ ને ગોળ હરખા થાય. આ સેતી આમ પાંગે તે જરાક વાંકા થઈ જાય.
ને આપણે હેઠું ઈ મને યાદ તો હતું, પણ આપણે ઓલી પછી કુતરી માથે હાલી જાય તો કામ કરું,
હા, એનું કઈ નક્કી ન હોય, એટલે હેઠે ન રખાય.
એટલે મેં ખાટલા માથે
હવે વાંકા ને સુકા આપડે તો <laughs> નાખાવ ને.
થોડાક વાંકા થાય ને, બીજું તો શું હોય?
ને આપણે મેળી ઉપર મેળ ન આવે, આપણે સેટ બીજે ત્રીજે માળે ચડવું પડે, સેટ ત્યાં ચડવું પડે એટલે ન મેળ આવે.
હા, એટલે ન્યા સડવું પડે, ન્યા સડવું શું લેવાય.
તે હવે ખાટલે એવા હાટું છે ને કર નાખ્યા, નકર આમ સીધું સપાટ પ્લાસ્ટિક રહી ને તો અસલના ગોળ ગોળ થાય.
હા
પાછા કરીશું તો કંઈક વિચારશું. હાલો ને ઓટા માથે કઈ એવું હશે તો પાછા કરીશું તો અહીંયા નાખી દે.
હા, અહીં ધાણા નાખી દેવા.
હાલે દીકુ, હાલો ને નાખ દે, લેતી આવ.
જો અહીં નાખી દઈએ. આ અહીં તો નકર એ નહીં હોય જવાય.
આમાં આમાં હવે જવાર વાવી પાણી તો આવ્યા રાખશે.
હા, પાણી તો આવ્યા જ રાખે. અહીં નાખી દઈએ.
લેતી આમ, હાલો લેતી આમ જ. તો આવી ગયા આપણે ધાણા લઈને.
હા, ધાણા.
મમ્મી કઈ નાખી દઈ છે અહીં. ઘરના કેવા અસલ ના હોય કે મમ્મી?
હા,
આપણે બેગ છોડવા નાખીએ તો કેવો અસલ નો આવે.
થઈ જાય. હા,
જો આ સીવું જો મોટેરી એને નાખવું જ જો.
સીવું બધું કરે.
આ નાખી દે મારી દીકરા, નકર અધૂરું રહી જાય.
હા, સીવું ને નાખવું જોઈએ બધું.
મમ્મી હવાર મેં 5 જગ્યાએ આજ પોપિયા વાવી દીધા, 5 જગ્યાએ બી નાખી દીધા, કાલ નીકળ્યા નહીં.
હા, હવે એ કેટલા થાય એમાં
જેટલા થાય એટલા, પણ હવે એક બે જગ્યાએ ઠાવકા થઈ જાય ને ઉગી તો બધાય જાહે, પણ હવે એમાં હાસા કેટલા નીકળે.
થઈ જાય તો. હા.
એ સીવું વાર છે હજી દીકુ, ઉભી જો દાદી કરે એમ. તું આ બાજુ આવતી રે દીકુ. અને એનું કામ ચાલુ કરી દીધું. એને એમ કે આ દોરિયું છોડીને હમણાં ભેગા કરવાના છે, કેમ કે ગમે એ બનાવીએ ને તો એ મને બધું વેફરું ભેગું કરવા લાગતી હોય એટલે એ દોરિયું છોડે. દીકુ છોડવું ના, હમણાં ઓછા ઢાંકવાનું છે, આગળ ઢાંકી દઈએ. અટાણે પાપડ ઉથલી તો જાય એમ છે, એક બે મેં ઉથલાવ્યા તો ખરી, પણ હવે અટાણે કઈ આમાં તડકો તો માથે નતો આવવાનો, એટલે હવે એ સવારે જ આપણે ઉથલાવીશું. ઉપર તો જો અસલના સુકાઈ ગયા છે. ભાવેશભાઈ જો હજી આવ્યા નથી, એનો ફોન હતો મને કે બાલને કપાવતી થોડીક વાર લાગશે, કે મમ્મીને કહી દેજો. એટલે આગળ જો મમ્મીને કહી દીધું, મમ્મી મકાઈ વાટીને આવી ગયા. ને શિવાની મને બેડ દડે વાહ કે હાલ રમને રમ, તે અડધી કલાકથી અમે બેડ દડે રમતી હતી, એટલે મારે એક્સરસાઇઝ થઈ જાય, એની હારે દોડવાનું થઈ જાય ને એને રમવાનું થઈ જાય. તે જો હવે અહીંયા આવ્યું. આમ છે ને જેસીબી જાતું હતું, દીકુ જાતું હતું ને જેસીબી જોયું હતું ને તે? પાછું નીકળશે ને? હા પાછું નીકળશે. એટલે તો મને ઘડીક પોરો ચડ્યો, નકર તો ઈ આંજ સુધી પોરો ન લેવા દે, બેટ દડો હાથમાં આવે એટલે. મેં કીધું જેસીબી આમ જાય દેખાડ્યું, હમણાં હું પાછું વરડશે, એટલે ઈ ઊભી ગઈ અહીં. ને હવે દોરી એને છોડવા માંડી. ને આપણે ઈલાબેનને બર્થડે વિશ કરી દઈએ. ઈલાબેન હેપી બર્થડે મારા તરફથી, મારી આખી ફેમિલી તરફથી તમને બર્થડેની ઝાઝી બધી શુભકામનાઓ. આજે 15 એપ્રિલ, હા 15 એપ્રિલ છે. ને ગઈકાલે જે આપણે વિડીયો મૂક્યો હતો ને કે હું મોટી કે કરણ મોટા, એમાં બધાએ બહુ સારી સારી કોમેન્ટ કરી, બધાને મેં જવાબ દીધા. ને તમે એટલી બધી પ્રેમથી કોમેન્ટ કરો ને એટલા પ્રેમથી બધા આમ સપોર્ટ કરો ને તો અમને બહુ મજા આવે વિડીયો બનાવવાની. ને ખાસ કરીને તો મારા હાહુના લીધે જ આ બધું થઈ શકે, કેમ કે એનો ઘણો બધો બહુ સારો સપોર્ટ છે અમારી આખી ફેમિલીનો, પણ ખાસ કરીને તો મારા હાહુનો બહુ આમાં સપોર્ટ છે, એના લીધે જ આ બધું શક્ય છે. હાલે દીકુ, હાલ ને શિવ અટાણ તું ખેડવા હાલ માર દીકુ.